વાત પહોંચી હતી પ્રાપ્ત જાણકારી અનુસાર મુજરીયા પોલીસ ચોકી અનુસાર ક્ષેત્ર અને ગામની છોકરીના લગ્ન કાસમગજ જિલ્લાના એક ગામના રહેનાર યુવક સાથે નક્કી થયા હતા અને બુધવારે બપોરના સમયે છોકરીની જાન ગામની નજીક આવી હતી ત્યારે તેના પરિવારને કોણ ફોન આવ્યો હતો કે યુવકની ભાભીએ લગ્ન કરશે તો આત્મહત્યા કરવાની ધમકી આપી દીધી હતી હતી આટલું સાંભળતા જ ઉડી અને જાન પાછી લઈ જવાનું કહ્યું હતું તો તેની ફરિયાદ પોલીસમાં નોંધાવી પોલીસે બંને પક્ષની વાત સાંભળી તો જાણવા મળ્યું કે વરાચો બની આવેલા યુવકને તેની ભાભી સાથે લફડું હતું તેને લઈને તેની ભાભી તેના લગ્ન થવા દેતી ન હતી જ્યારે આ લફડાની જાણ બધા લોકોને થઈ ગઈ હતી અને ખરેખર ચોંકાવનારા સમાચાર પણ સામે આવ્યા છે જેના લફડાને કારણે આવી ધમકી આપવામાં આવી હતી અને લગ્ન પણ બંધ કરાવી દીધા હતા આવી રીતે સાંજના સમયે યુવતીના લગ્ન અઢીગઢ જિલ્લાના રહેતા યુવક સાથે તાત્કાલિક કરવામાં આવ્યા હતા તેવા સમાચાર સામે આવ્યા છે તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ